હજી એક મહિનો થયો છે. આ એની હાઈટ, આ છોડની જે તાકાત, આ હું તમને બતાવું. આ છે એની વેરાયટી, આ છે ક્વોલિટી. પણ તમે આમાં જોઈ શકો છો કે છો આ ખેતરની અંદર હજી એક જ મહિનાની અંદર એની તાકાત કેવડી બતાવે છે, તમે જોઈ શકો છો. આ છે વેરાયટી, આ છે ક્વોલિટી. તો ખેડૂત મિત્રો, હંમેશા હર હંમેશા આપણે ખેડૂતોને બિયારણ દઈને અને પછી હમું નથી જોતા, હંમેશા એની સાથે રહીશી. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું. હજી તો આપણો આ પહેલો વિડીયો છે, પણ જ્યાં સુધી આના ગાંઠિયા નહીં થાય ને કમ્પ્લીટ ખેડૂતના ખેતરમાંથી કટા ભરાઈ જાય ત્યાં સુધી આપણે આ વેરાયટી બતાવવાની છે. એટલા માટે બતાવવાની છે કે આપણે ખેડૂતો સાથે રહીને આપણે માર્ગદર્શન દઈ અને આપણે કામ કરીએ છીએ. તમે જુઓ, આ એક જ મહિનાની અંદર આ ક્વોલિટી, આ વેરાયટી, આની તાકાત જે છે એ જ સૌથી મહત્ત્વનું છે. કોઈ પણ જાતનો રોગ નથી. આપણે ખેડૂત આપણી સાથે છે. તમે જે આ વાયવા પછી આ આનું જે છે એ દવાનો રાઉન્ડ માર્યો ખરો?
હા, એક એક સાઈટો એક દાવ.
એ કેવો રાઉન્ડ માર્યો?
એ આપણા ઓલા થીપનો આવે એ જ.
હા, બરોબર છે. એ નોર્મલ રાઉન્ડ માર્યો કે ફૂલ માર્યો?
ના ના, નોર્મલ જ હાવ.
કારણ કે આને કોઈ જરૂર નથી, આ તો તમે મારી દીધો છે.
હા,
હજી એક મહિના હું હજી આને વીસ દિવસ સુધી આને કાંઈ કરવું પડતું, ખોટા ખર્ચા આમાં કરવા પડતા નથી. હા, એક છે, કોઈ પણને આ રીતે ડુંગળી મહિનાથીની થઈ ગઈ હોય તો અમારી ભલામણ મુજબ જે એગ્રીવેલ કીટ કીટ આખી આવે છે એગ્રીવેલની, બરોબર છે, બેક્ટેરિયાની જે કીટ આવે છે એ લસણની અંદર કે ડુંગળીની અંદર ખાસ ભલામણ છે આપણી કે હજી કોઈ એવા દવાના રાઉન્ડ ન થયા હોય તો એ પણ ખાસ કરીને પહેલાં તમે કરી દેજો, કારણ કે પછી નથી થતા, આગળ પાછળ આપણે દવા ખાતર ચાલુ રહેતા હોય છે. અત્યારે આપણી પાસે સમય હોય છે. તો ખેડૂત મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી મળશું આપણે. જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે સુલતાનપુર ગામની અંદર આવ્યા છે. જ્યારે વાત આવતી હોય બિયારણની, બિયારણ તો જ્યારે આપણે રામ મોગલ સીડનું આપણે ડુંગળી આપી દીધી છે, ખેડૂત આપણે સાથે છે. અને આજની તારીખ છે પચીસ અગિયાર પચીસના ફિલ્ડ ઉપર. તમારું આખું નામ?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, તમે આજે આ વાવ્યું છે રામ મોગલ સીડનું બુધેલ એક્સપોર્ટ, આજે સફેદ બિયારણ એક્સપોર્ટ વાવ્યું છે.
હા,
એ વાવ્યા પછી તમને આમાં કેવું લાગ્યું છે? વાવ્યા પછી છોડની જે તાકાત છે, એની જે ઉગવણી છે, એની જે જર્મિનેશન છે, એમાં તમને કેવું લાગ્યું?
હા, તમારી નજર હમું જ છે, બીજું શું છે?
બરોબર છે.
હા
તો તમને આમાં સંતોષ છે? આપણે જે વાવ્યું છે અને કીધું છે એ પ્રમાણેનું જર્મિનેશન નીકળ્યું, ભરત ભરાયેલું નીકળ્યું, બરોબર છે.
હા હા.
તો ખેડૂત મિત્રો, અમે ખેડૂતો સાથે છે, સારી ક્વોલિટી દઈ છે અને સારી એવી વેરાયટી પણ દઈ છે. હું તમને લાઈવ એમણે ઝૂમ કરીને બતાવું છું કે હજી એક મહિનાનો આપણું થયું છે. આજે રામ મોગલ સીડનું બિયારણ છે, આપણે આજે એક મહિનો થયો છે. આ એની હાઈટ, આ છોડની જે તાકાત, આ હું તમને બતાવું.
આ છે એની વેરાયટી, આ છે ક્વોલિટી. પણ તમે આમાં જોઈ શકો છો કે છો આ ખેતરની અંદર હજી એક જ મહિનાની અંદર એની તાકાત કેવડી બતાવે છે, તમે જોઈ શકો છો. આ છે વેરાયટી, આ છે ક્વોલિટી. તો ખેડૂત મિત્રો, હંમેશા હર હંમેશા આપણે ખેડૂતોને બિયારણ દઈને અને પછી હમું નથી જોતા, હંમેશા એની સાથે રહીશી. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું. હજી તો આપણો આ પહેલો વિડીયો છે, પણ જ્યાં સુધી આને ગાંઠિયા નહીં થાય ને કમ્પ્લીટ ખેડૂતને ખેતરમાંથી કટા ભરાઈ જાય ત્યાં સુધી આપણે આ વેરાયટી બતાવવાની છે. એટલા માટે બતાવવાની છે કે આપણે ખેડૂતો સાથે રહીને આપણે માર્ગદર્શન દઈ અને આપણે કામ કરીએ છીએ. તમે જુઓ, આ એક જ મહિનાની અંદર આ ક્વોલિટી, આ વેરાયટી, આની તાકાત જે છે એ જ સૌથી મહત્ત્વનું છે. કોઈ પણ જાતનો રોગ નથી. આપણે ખેડૂત આપણી સાથે છે. તમે જે આ વાયવા પછી આ આનું જે છે એ દવાનો રાઉન્ડ માર્યો ખરો?
હા, એક એક સાઈટો એક દાવ.
એ કેવો રાઉન્ડ માર્યો?
એ આપણા ઓલા થીપનો આવે એ જ.
હા, બરોબર છે. એ નોર્મલ રાઉન્ડ માર્યો કે ફૂલ માર્યો?
ના ના, નોર્મલ જ હાવ.
કારણ કે આને કોઈ જરૂર નથી, આ તો તમે મારી દીધો છે.
હા.
હજી એક મહિના હું હજી આને વીસ દિવસ સુધી આને કાંઈ કરવું પડતું, ખોટા ખર્ચા આમાં કરવા પડતા નથી. હા, એક છે, કોઈ પણને આ રીતે ડુંગળી મહિનાથી થઈ ગઈ હોય તો અમારી ભલામણ મુજબ જે એગ્રીવેલ કીટ કીટ આખી આવે છે એગ્રીવેલની, બરોબર છે, બેક્ટેરિયાની જે કીટ આવે છે એ લસણની અંદર કે ડુંગળીની અંદર ખાસ ભલામણ છે આપણી કે હજી કોઈ એવા દવાના રાઉન્ડ ન થયા હોય તો એ પણ ખાસ કરીને પહેલાં તમે કરી દેજો, કારણ કે પછી નથી થતા, આગળ પાછળ આપણે દવા ખાતર ચાલુ રહેતા હોય છે, અત્યારે આપણી પાસે સમય હોય છે. તો ખેડૂત મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી મળશું આપણે. જય જવાન, જય કિસાન.